બોરસદ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ પર જ દેખાઈ રહી છે તેવું લાગી રહ્યું છે. બોરસદમાં થોડા જ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયાની સ્થિતિ સર્જાઈ છે જળબંબાકાર. બોરસદની વાસ ચોકડીથી ગામ તરફ જતો મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાયા. વાસદ ચોકડી પાસે આવેલી 20થી વધારે સોસાયટીમાં જવાતો મુખ્ય રસ્તાઓ ઉપર પાણી ભરાતા સ્થાનિકો ઘરોમાં હલવાયા. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ જ સ્થિતિ, વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પાલિકાની ઊંઘ ઉડતી નથી અને બાળકોને સ્કૂલમાં જવા માટે પણ ઘણી તકલીફો પડી રહી છે. બોરસદમાં થોડા જ વરસાદમાં અમારી સોસાયટીઓના રસ્તા પર પાણી ફરી વળે છે. પાલિકા દ્વારા અમારા વરસાદી પાણીના નિકાલના ખાસ સાફ ન કરતા પાણી ભરાવાની સમસ્યાથી રહીશોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, બોરસદ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.